નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીને લઈને આવી ગયા સૌથી મહત્વના સમાચાર. જી હા મિત્રો, આજની વાત કરીએ તો ધડાધડ વધતા જોવા મળી રહ્યા છે સોનાના ભાવ અને કાલની તુલનામાં આજે સોનું જે છે એ ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું હતું. પરંતુ વાત કરીએ તો મિત્રો, છેલ્લા 7 દિવસથી સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો અને આજે છે એ સોનું એક તોલા સોનાની અંદર આજે 100 રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. તો હવે આગામી દિવસોની અંદર આ પીળી ધાતુ સોનું જે છે એ સસ્તું થશે કે મોંઘું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો રોકાણકારોને હવે સોનું ખરીદવું જોઈએ કે વહેંચી નાખવું જોઈએ જેની પણ સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા જો આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરી લઈએ તો મિત્રો, સોનું તો જ્યારે મોંઘું થતું જોવા મળી રહ્યું છે, જ્યારે ચાંદીની કિંમતો જે છે એ આજે ઘટતી જોવા મળી રહી છે. જ્યાં મિત્રો, ચાંદી જે છે એ સતત 10 દિવસથી સતત ઘટતું જોવા મળી રહ્યું છે. તો હવે વાત કરીએ તો આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ. તેની પહેલા જો મિત્રો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે દાગીના બનાવવા માટેની વાત કરીએ તો મિત્રો, આપણે 22 કેરેટ સોનાનો ઉપયોગ દાગીના બનાવવા માટે કરતા હોઈએ છીએ. તો આજે આ 22 કેરેટ સોનું જે છે એ સામાન્ય વધારામાં જતું જોવા મળી રહ્યું છે. તો જેની અંદર આજે વાત કરી લઈએ તો મિત્રો, 22 કેરેટ સોનું જે છે એ મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા હતા, પરંતુ ઘટાડા બાદ અચાનકથી સામાન્ય ઉછાળો જોવા મળી રહ્યો છે અને આજે સોનું જે છે એ સામાન્ય સ્તરે વધતું જોવા મળી રહ્યું છે. તો આજની વાત કરીએ તો મિત્રો, આજે 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 8,291માં, જ્યારે 10 ગ્રામ સોનું 82,910માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,29,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં 9,045 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 90,450માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,04,500માં જોવા મળી રહ્યું છે. તો હવે મિત્રો, આગામી દિવસોમાં ચાંદી જે છે એ સસ્તી થશે કે નહીં? તો આજના તાજા ભાવની વાત કરીએ તો જેની અંદર આજે ચાંદીની કિંમતોમાં 1 ગ્રામ ચાંદીની કિંમત આજે ઘટતી જોવા મળી રહી છે. તો આજે 92 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 929માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,290માં અને 1 કિલો ચાંદીની કિંમત 92,900 રૂપિયા જોવા મળી રહી છે.
તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ નોંધાય તો આ ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તો મિત્રો, એમ કહી શકાય કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. અને સોનાના ભાવની વાત કરીએ તો સોનાના ભાવ મિત્રો ઘણા બધા પરિબળો ઉપર અસર કરતા હોય છે. તો વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય લેવલે પણ સોનાના ભાવ જે છે એ જોડાયેલા જોવા મળતા હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે, જેના કારણે મિત્રો સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. જ્યારે વાત કરીએ તો ડોલરની અંદર વધઘટ નોંધાય તો પણ સોનાની કિંમતોમાં વધારો ઘટાડો જોવા મળતો હોય છે. અને સૌથી મહત્વના પરિબળોની વાત કરીએ તો મિત્રો, સોનાની માંગની અંદર વધારો નોંધાય તો આ સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, અત્યાર સુધી ડોલર જે છે એ દિવસે ને દિવસે મજબૂત બની રહ્યો હતો અને સોનાની માંગ જે છે એ ઘટતી જોવા મળી રહી હતી. પરંતુ હાલ વાત કરીએ તો આજે સામાન્ય ઉછાળા સાથે સોનું જે છે એ 100 રૂપિયાના વધારા સાથે આજે ખુલતું જોવા મળી રહ્યું છે. જો તમે દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરમાં આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ જેની માહિતી મેળવવા માંગતા હોય તો તમારા શહેરનું નામ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે આગામી દિવસોની વાત કરીએ તો ઘણા બધા મિત્રો એમ પણ કહી રહ્યા હતા કે સોનાનો ભાવ જે છે એ શું 60,000ની આજુબાજુ થશે? તો મિત્રો, સોનું જે છે એ હવે 60,000ની આજુબાજુ ક્યારેય નથી થવાનું. જો તમે એ આશા લઈને સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો સોનું જે છે એ હવે ક્યારેય સસ્તું નથી થવાનું. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે તો સામાન્ય વધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ છેલ્લા 7 દિવસથી સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો હતો અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું હતું. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોમાં જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારે હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ મિત્રો અચાનકથી વધારામાં પણ જઈ શકે છે. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે, જેને નીચા નથી આવવા દેતું. અને હાલ આજની વાત કરીએ તો મિત્રો, આજે સોનાની કિંમતોમાં 100 રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો ઘણા બધા મિત્રો સોનું મોંઘું થવાના કારણે 18 કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા હતા, પરંતુ અત્યારની વાત કરીએ તો મિત્રો અત્યારે 22 કેરેટ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો.
તો વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક લેવલે પણ સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે સોનું જે છે એ ઘણા બધા પરિબળોને અસર કરતું વધતું જોવા મળી રહ્યું છે. અત્યાર સુધીની વાત કરીએ તો મિત્રો, અત્યાર સુધી સોનાના ભાવને અસર કરતા પરિબળો જે છે એ બધા નાબૂદ થઈ ચૂક્યા હતા અને સોનું જે છે એ જેના કારણે ઘટતું જ જોવા મળી રહ્યું હતું. તો મિત્રો, તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અથવા તો દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારે સોનાની ખરીદી અત્યારે જ કરી લેવી જોઈએ, કારણ કે અત્યાર સુધી ઘટેલા સોનાનો લાભ તમારે ઉઠાવી લેવો જોઈએ. હવે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું થશે તો કેટલું મોંઘું થશે? તો મિત્રો, 2024ની વાત કરીએ તો 2024માં સોનાની કિંમતોમાં 30% સુધીનો વધારો નોંધાયો હતો. અને 2025ની વાત કરીએ તો મિત્રો, 2025માં અત્યાર સુધી આ પીળી ધાતુ સોનું જે છે એ 3 મહિના સુધી મોંઘું થઈને અત્યારે સામાન્ય ઘટાડામાં જોવા મળી રહ્યું હતું. તો જો તમે દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારે 22 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ. અને જો તમે ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, ચાંદી જે 1 લાખની સપાટીએ ટ્રેડ કરી રહી હતી, જેની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચાંદી જે છે એ મિત્રો અત્યારે સસ્તી થતી જોવા મળી રહી છે. તો હવે મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીને લઈને ખૂબ જ અગત્યના સમાચાર પણ આવી રહ્યા છે, જેની માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે વાત કરી લઈએ તો મિત્રો, આ પીળી ધાતુ સોનું જે છે એ સતત વધતું ઘટતું જોવા મળતું હોય છે, જેના કારણે રોકાણકારો જે છે એ અત્યાર સુધી વિચારમાં પડી ગયા હતા કે રોકાણ કરવા માટે ખરીદેલા સોનાની અત્યારે સેલિંગ કરી નાખવું જોઈએ અને ઘણા બધા મિત્રો એમ પણ જણાવી રહ્યા હતા. તો મિત્રો, આપણે પહેલા કહ્યું હતું એ મુજબ જ અત્યારે જોવા મળી રહ્યું છે કે સોનાની કિંમતોમાં ટૂંક સમય માટે ઘટાડો જોવા મળી શકે છે અને સોનું જે છે એ છેલ્લા 7 દિવસ સુધી સસ્તું થતું પણ જોવા મળી રહ્યું હતું. પરંતુ આજની વાત કરીએ તો મિત્રો, આજે 100 રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો હતો અને જો સોનું હવે આગામી દિવસોની અંદર મોંઘું થશે તો મિત્રો, સોનું મોંઘું થશે તો રોકાણકારો જે છે એ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે સોનું મોંઘું થશે તો સોનાની ખરીદી હજુ પણ કરી લઈએ. તો મિત્રો, તમે ચાંદીની અંદર રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો ચાંદી જે છે એ અત્યારે દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે, તો તમારે ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ, જેના કારણે સોના તેમજ ચાંદીની કિંમતોને સૌથી વધારે અસર થતી હતી અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળી રહ્યું હતું. તો કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતું હોય છે અને આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે સોનું જે છે એ સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા ચર્ચા કરીશું. Next studio new update.